નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પ્રથમ તબક્કાની સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારની જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એના પરિણામ ક્યારે આવશે એના વિશે, પછી બીજા તબક્કાની અંદર સ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષાઓ લેવામાં આવી હતી એના પરિણામ ક્યારે આવશે એના વિશે, અને પછી જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓના પરિણામ હજુ સુધી બાકી છે એ ક્યારે આવશે એના વિશે, અને અંતમાં જે પરીક્ષાઓ અનુસ્નાતક સેમેસ્ટર ટુ અને સ્નાતક સેમેસ્ટર બેની લેવામાં આવી હતી એના પરિણામો ક્યારે આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ અપડેટ છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા પૂર્ણ. સૌપ્રથમ અંતિમ વર્ષના એક લાખ છાત્રોના પરિણામ મેના અંત સુધી જાહેર કરવામાં આવશે. એટલે કે જે યુનિવર્સિટીની તમામે તમામ ત્રણે ત્રણ તબક્કા છે એની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને સૌપ્રથમ અંતિમ વર્ષના એટલે કે સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી વગેરે જેવા કોર્સની અંદર સ્નાતક સેમેસ્ટર છની પરીક્ષાઓના પરિણામ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના પરિણામ છે જે એક લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એના પરિણામ છે મેના અંત સુધી જાહેર કરવામાં આવશે. પરિણામો ઝડપી જાહેર કરવા માટે પરીક્ષા વિભાગનો સ્ટાફ ત્રણથી ચાર કલાક એક્સ્ટ્રા કામ કરી રહ્યો છે. એટલે કે આ વખતે કેવું છે, પરિણામ જલ્દી જાહેર કરવું જરૂરી છે કારણ કે વિદ્યાર્થીઓએ નવા શૈક્ષણિક વર્ષમાં ઉચ્ચ અભ્યાસક્રમમાં સરળતાથી પ્રવેશ મેળવી શકે તે માટે આયોજન. એટલે કે તમારે પ્રવેશ મેળવવા માટે જે જીકાસ પોર્ટલ છે એના પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું છે, તો એ તમે આસાનીથી કરી શકો. એના માટે પરિણામ મેના અંત સુધીમાં જાહેર કરી દેવામાં આવશે અને આના માટે જે પરીક્ષા વિભાગનો સ્ટાફ છે એ ત્રણથી ચાર કલાક વધુ કામ કરી રહ્યો છે. આપણે આને ડિટેલની અંદર વાંચી અને પરીક્ષાની તારીખો વિશે માહિતી મેળવીએ કે પરિણામ છે એ કઈ તારીખે જાહેર થઈ શકે છે. તો અહીંયા આપણને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની માત્ર બીએસસી સિવાય અન્ય તમામ સ્નાતક અનુસ્નાતક અભ્યાસક્રમની વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. પરીક્ષાઓ પૂર્ણ થતાં પરીક્ષા વિભાગ દ્વારા નવા કોમન એક્ટ મુજબ છાત્રોના પરિણામ તૈયાર કરવાના હોવા માટે કામગીરી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી છે. જેમાં આ વખતે છાત્રો ઉચ્ચ અભ્યાસક્રમમાં સરળતાથી પ્રવેશ મેળવી શકે માટે પરીક્ષા વિભાગ દ્વારા નવા શૈક્ષણિક વર્ષની શરૂઆતના પંદર દિવસો પૂર્વે જ અંતિમ વર્ષના સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના એક લાખ છાત્રોના પરિણામ ચાલુ મે મહિનાના અંત સુધીમાં જાહેર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે પરિણામ છે એ મે મહિનાના અંત સુધીની અંદર જાહેર કરી દેવામાં આવશે, જેના ભાગરૂપે આ સપ્તાહના અંતમાં જ એકાદ બે પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવશે. એટલે કે જે સ્નાતક સેમેસ્ટર ચાર અને અનુ સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારની જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એના પરિણામ છે એ આ અઠવાડિયાના અંતથી જ, એટલે કે આજે કયો વાર થયો છે, શુક્રવાર, અથવા એટલે આજે શુક્રવાર થયો છે તો આજે સાંજે અથવા તો શનિવારે કાલે સાંજે જ કેટલાક પરિણામો છે એ બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવાના ચાલુ કરી દેવામાં આવશે. યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ દ્વારા ત્રણ તબક્કામાં સ્નાતક અનુસ્નાતકના છાત્રોની પરીક્ષાનું લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ માર્ચથી શરૂ થયેલી પ્રથમ તબક્કાની તબક્કાથી લઈ ત્રીસ એપ્રિલ સુધી સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર બે, ચાર અને છની પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેમાં માત્ર બીએસસી સેમેસ્ટર ચારની પરીક્ષા મે મહિના સુધી ચાલનાર છે. અન્ય તમામ પરીક્ષાઓ ત્રીસ એપ્રિલના રોજ પૂર્ણ થઈ ગઈ છે. પરીક્ષાઓ પૂર્ણ થતાં હવે પરિણામો જાહેર કરવાની પ્રક્રિયા પરીક્ષા વિભાગ દ્વારા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે, જેમાં શરૂઆતના તબક્કામાં સૌપ્રથમ અંતિમ વર્ષના છાત્રોના પરિણામ જાહેર કરવામાં આવશે. એટલે કે સૌપ્રથમ અંતિમ વર્ષના છાત્રો છે એમના પરિણામ જાહેર કરવામાં આવશે, કારણ કે એમને બીજી જગ્યાએ એડમિશન લેવાનું હોય છે એટલા માટે. ત્યારબાદ સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના એક લાખ છાત્રોના પરિણામ જાહેર કરવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. અન્ય વર્ષની પરીક્ષાઓના પરિણામો પણ નવીન શૈક્ષણિક સત્રમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વે જાહેર કરી દેવામાં આવશે તેવું પરીક્ષા નિયામક મિતુલ દિલે સાહેબશ્રીએ જણાવ્યું હતું. એટલે કે મોટા મોટા જે સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના પરિણામ છે એ સૌથી પહેલાં આવશે. એના પછી જે અન્ય સેમેસ્ટરના પરિણામો છે એ પણ જૂન નહીં પંદર જૂન પહેલાં પહેલાં તમામે તમામ પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે પરિણામો ક્યારે જાહેર થશે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.